આગળ વાત કરીએ વલસાડ જિલ્લાની, તો વલસાડ જિલ્લામાં મતદાર યાદી ખાસ સુધારણા એસઆઈઆર કાર્યક્રમ અન્વયે જિલ્લા કલેક્ટર શ્રી ભવ્ય વર્માના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. વલસાડ જિલ્લામાં પાંચ વિધાનસભા વિસ્તારમાં બે હજાર પચીસની મતદાર યાદી મુજબ તેર લાખ પંચ્યાસી હજાર પાંચસો ને સાત મતદારો નોંધાયેલા છે. જિલ્લામાં તારીખે ચૌદમી ડિસેમ્બર સુધી સો ટકા ડિજિટલાઇઝેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી. વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માએ ભારતના ચૂંટણી પંચના નિર્દેશો અનુસાર તારીખ પહેલી જાન્યુઆરીથી બે હજાર છવ્વીસની લાયકાત તારીખના સંદર્ભમાં વલસાડ જિલ્લામાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા એસઆઈઆર બે હજાર છવ્વીસની પ્રક્રિયાના ભાગરૂપે આજે તારીખ ઓગણીસમી ડિસેમ્બરના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરી છે. વલસાડ જિલ્લામાં સો ટકા ડિજિટલાઇઝેશન કામગીરી પૂર્ણ કરવામાં આવી હોવાનું પણ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા દ્વારા જણાવ્યું છે. કલેક્ટરાલય ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટરશ્રીએ મતદાર યાદીના મુસદ્દા બાબતે વિગતો આપતા જણાવ્યું હતું કે વલસાડ જિલ્લામાં પાંચ વિધાનસભા મતવિસ્તાર આવેલા છે, જેમાં વલસાડ, ધરમપુર, પારડી, કપરાડા, ઉમરગામ. બે હજાર પચીસની મતદાર યાદી મુજબ જિલ્લામાં કુલ તેર લાખ પંચ્યાસી હજાર પાંચસો ને સાત મતદારો નોંધાયેલા છે. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ એક મતદાન મથક પર બારસોથી વધુ મતદારો ન રહે તે હેતુસર મતદાન મથકોનું પુનઃગઠન કરવામાં આવતા જિલ્લામાં હવે એક હજાર ત્રણસો ને ઓગણસાઠ મતદાર મથકો વધીને એક હજાર પાંચસો ચુમ્માલીસ મતદાન મથકો થશે. જિલ્લા વહીવટીતંત્ર એસઆઈઆર બે હજાર છવ્વીસ અંતર્ગત ઈએફનું ફોર્મ વિતરણ, સંગ્રહ અને ડિજિટલાઇઝેશનની કામગીરી તારીખ ચૌદમી ડિસેમ્બરના રોજ પૂર્ણ કરવામાં આવી છે.
ઇલેક્શન કમિશનના ઇન્સ્ટ્રક્શનથી ચાર નવેમ્બરથી આપણા જિલ્લામાં એસઆઈઆરની કામગીરી શરૂ થઈ હતી, જેનો પહેલો તબક્કો આજની તારીખે પૂરું કરવામાં આવ્યો છે. આજની તારીખે ડ્રાફ્ટ રોલ પબ્લિશ કરવામાં આવ્યો છે. એના વિશે હું એક ટૂંકમાં માહિતી આપીશ. આપણા જિલ્લામાં બે હજાર પચીસની મતદાર યાદી પ્રમાણે ટોટલ ઇલેક્ટર્સ તેર લાખ પિચ્યાસી હજાર પાંચસો સાત એટલા ઇલેક્ટર્સ હતા. આમાં છેલ્લા એક મહિનામાં જેટલું કામ થયું છે એના પ્રમાણે અગિયાર લાખ ફિફ્ટી ઓગણપચાસ હજાર એકસો દસ, eleven lakh fifty nine thousand hundred and ten, eighty three point six six percent એટલા ફોર્મ્સ બીએલઓની કામગીરીથી પરત મેળવવામાં આવ્યા છે. યાની એટલા લોકો એન્યુમરેશન ફોર્મ સાઇન કરીને પરત સિસ્ટમને આપ્યા છે. તો એટલા બધા લોકોનું અત્યારે ડ્રાફ્ટ યાદી પબ્લિશ થઈ રહી છે. તેર લાખ પિચ્યાસી હજાર પાંચસો સાતમાંથી આ માઇનસ કરીએ તો બે લાખ છવ્વીસ હજાર ત્રણસો સત્તાણું, that is સોળા પોઈન્ટ तीन ચાર પર્સન્ટ એટલા લોકોનું નામ ડિલીટ થઈ રહ્યું છે અત્યારની સ્થિતિએ ઇલેક્ટોરલ રોલમાંથી. આજના દિવસે જો મતદાર યાદી, ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ રહી છે એમાંથી આમાંથી હું તમને વિગત આપીશ તો ફોર્ટી સેવન થાઉઝન્ડના અપ્રોક્સિમેટલી ડેથના કારણે ડિલીટ થઈ રહ્યા છે, થર્ટી નાઇન થાઉઝન્ડ એબસેન્ટના કારણે ડિલીટ થઈ રહ્યા છે, એક લાખ પચીસ હજાર પાંચસો પરમાનન્ટલી શિફ્ટેડ છે, નવ હજારની આજુબાજુ બીજા કોઈ કારણો છે. એના પ્રમાણે.
ડભોઈ.